નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠામાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ, દાંતા લાખણીમાં જળબંકાર, પાલનપુરમાં ઘરોમાં પાણી ઘૂસ્યા, જૂનાગઢ અમરેલીમાં ધોધમાર વરસાદ. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી સરેરાશ એકાવન પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો વરસાદ થયો છે. છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હતો. જોકે ગત રાત અને આજે વહેલી સવારથી ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. બનાસકાંઠાના દાંતા અને લાખણીમાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબકતા જળબંકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા ઉપરાંત આજે જૂનાગઢના માણાવદરમાં તેમજ અમરેલીના ધારીમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અમદાવાદના પણ કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તેમજ જામનગર શહેરમાં પણ ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું. આજે સવારના છ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં સવા ચાર ઇંચ, લાખણીમાં અને અમીરગઢમાં પોણા ત્રણ ઇંચ તેમજ પાલનપુરમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો હતો. આજે રાજ્યના ઓગણીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.